નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ભયંકર મોટો અકસ્માત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ત્યારે અકસ્માતની ઘટનામાં ત્રણના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઉત્તર ગુજરાતમાં આજે ત્રણ અકસ્માતની ઘટનાથી યરાટી વ્યાપી ગઈ છે. જો કે જણાવી દઈએ કે હિંમતનગરમાં કન્ટેનરની ટક્કરે રિક્ષા ખાડામાં પડતા બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે તો ઈડરમાં ત્યારે બસની ટક્કરે બાઇક સવાર યુવકનો ભોગ લીધો હતો. જ્યારે મિત્રો, મળતી વિગતો વાત કરીએ તો અન્ય એક ત્યારે મોત નીપજ્યા હતા. તો ઈડરમાં બસની ટક્કરે બાઇક સવાર યુવકનો ભોગ લીધો હતો, જ્યારે અન્ય એક ઘાયલ થયા હતા. જ્યાં મિત્રો, અત્યારે આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.